તો ભાઈ મને કરશો પણ તમે ખબર નહીં પડતી મારા ભાઈ કાંઈક નવું કરશો યાર.
જો થમ થાય રહ્યો એ કરે.
હે
બાબુ.
હે, અને ભાઈ પહોંચી દેવાનું પતંગ અંગાત. Har Har Mahadev, welcome back to my YouTube channel. તો બધા એકદમ મોજ મસ્તીમાં અને મોજમાં હશો, કેમ કે આજે હું પણ તમારા આગળ આવી ગયો છું મોજ મસ્તીનો બ્લોગ લઈને. તો આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહો તો મજા આવશે અને મોજ કરશું, કેમ કે હું પણ થયો તો બ્લોગની અંદર મારી આ યુટ્યુબ ચેનલની અંદર મહેસાણા દેશી પાઘડીની અંદર લાઈવ, તે મને બધો સારો સપોર્ટ કર્યો છે, બધા તમારો thank you so much, આભાર. તો હું નીકળ્યો તો આવી રીતે ઉત્તરાયણ, બરોબર તમે જુઓ છો આવી છે ઉત્તરાયણ. તો હું એકદમ રેડી થઈ ગયો, લઈ લીધું જાકેટ, થેલો લઈ લીધો છે, બધું રેડી કરી દીધું છે, પર્સ પણ રેડી કરી દીધું છે. અને આમ કપડાને બધું રેડી કરતો હતો ને તમારા મમ્મી કે ખબર છે કે ભાઈ તું આમ આ વસ્તુ લઈ જા, આ વસ્તુ લઈ જા. અરે મેં એવું વિચાર્યું કે મને તમારી મમ્મી દુબઈ મોકલાવું આમ એવું મને એવું લાગે આમ બધું કે ભાઈ જો આ ટોપી લઈ જા ઠંડી માટે, કેમ કે અત્યારે ઠંડીનો માહોલ છે ને, તો મને કે આ ટોપી લઈ જા, આ જાકેટ લઈ જા, આ વસ્તુ લઈ જા. પછી મને કે એક કામ કર, આપણી ભૂટિયા ટોપી પહેરવાની હોય તે ભૂટિયા ટોપી લઈ જા તો રાત્રે નીકળી ના જાય. તો માં તો માં છે ભાઈ, આમ વિચારીએ ના એટલું એમ એના અંદર હેત હોય છે. આપણે દુનિયાને ગમે તે ખૂણે ફરતા હોય પણ આમ આપણી કોઈ પણ આપણે ક્યારે કરે ના કરે, પણ માને બધી ખ્યાલ હોય છે કે ભાઈ આ વસ્તુ જરૂરી છે, આ વસ્તુ જરૂરી છે. તો બધું રેડી કરી દીધું છે અને હું હવે નીકળવાની તૈયારીમાં છું. મેં કીધું લાવો મારા મિત્રોને મળી લઉં અને બ્લોગ કન્ટિન્યુ રાખું. અને આપણા ભાણાભાઈને પણ ઇંતજાર કરી રહ્યા છે, ફોન પર ફોન, ફોન ઉપર ફોન કરે છે. કાલના મંડળા છે રાતના, મને કે ચાણા આવો ભાણાભાઈ, ચાણા આવો. મેં કીધું શાંતિ રાખો ભાઈ, કેમ કે આપણે જે માહોલ એમને આમ એન્જોય, એમ એટલો બધો એન્જોય હતો મને બ્લોગની કે આપણે આવો તમે બ્લોગ આપણે ઉતારીએ, બધા મોજ મસ્તી કરીએ. અને એટલે તમે આપણો બ્લોગ તમે ના જોયો તો તમને ખ્યાલ હશે આપણા ભાણાભાઈને બધા ગયા હતા. જો હું ગયો તો ભાણાભાઈના ઘરે, તો તમને ખ્યાલ હશે ત્યાં આપણે જવાનું છે. તો આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. અને મમ્મીએ બધું એકદમ રેડી કરી દીધું, તમે જો પર્સ બસ બધું રેડી કરી દીધું છે. મમ્મી પણ આજે એમ કે ના ભાઈ જેટલું બને એટલું લઈ જાય, કેમ કે અત્યારે શું છે ઉત્તરાયણ ઉપર ઠંડીનો વધારે માહોલ હોય છે. અમે કહેતું ભાઈ બાર બાર ફરતો નહીં, ખાલી ખોટું બીમાર પડે તો પાછું અમારે ધજ્જા થઈ બધા. તો મેં કીધું હારો વાંધો નહીં, ટોપી બોપી લઈ લીધી છે, જાકેટ બાકેટ લઈ લીધી, તો ફટાફટ નીકળું અને તમને મળો તો આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. અને સારો લાગે તો લાઈક કરો. તો ચાલો ફટાફટ let's go, મળીએ આગળ. એટલે આપણે નીકળી ગયા છીએ, કેમ કે ભાણાભાઈ તો મોજ મસ્તીમાં શીખી પાછા કી ખબર કે રસ્તો બસ્તો ભૂલો પડે ને તો પાછા ફોન કરી દેજો, અને હું તો અસવાળ આવી જજો, અને તમે કોઈ તકલીફ જેવું હોય તો ફોન કરી દેજો, કશું વાંધો નહીં. તો આપણા બેગ વગેરે લઈ લીધું છે, તો ભાણાભાઈ પણ એકદમ હેપી ખુશ છે. તો મેં કીધું લાવો આપણે નીકળી જઈએ અને ભાણાભાઈને પણ મોજ આવે, માથું બાથું થોડું ઠોપ વળાઈ દઈએ, નકર પાછું હમણાં ભૂત જેવા થઈ ગયા છે. બાલ ને બાલ બધું આમ, હા બસ કમ્પ્લીટ. અમે બાઇક ઉપર તો ક્લિયર થઈ જ જશે. તો ચલો ફટાફટ મળીએ તમને, જૂતે બોતે પહેર લેતે हैं અને કન્ટિન્યુ બ્લોગની અંદર મળ્યા. તો આપણે બાઇક પપ્પા તો નીકળે. હા પપ્પા, હા તો પપ્પા નીકળે ધંધામાં અને હું નીકળે મોજ કરવા માટે. તો ચલો મળીએ આગળ. આપણે મોજ મસ્તી કરવા નીકળી ગયા છે. તમે જુઓ ભાઈ તમારો રેડી થઈ ગયો છે એકદમ, અને ઘરેથી હું નીકળી ગયો છું. અને બીજું એ કહેવાનું છે કે તમારો સપોર્ટ એટલો બધો છે કે ભાઈ આમ મને પણ આજે એમ થઈ ગયું કે ના ભાઈ મારી યુટ્યુબ ફેમિલી જે સપોર્ટ કરે છે ને એ બદલ પહેલા તો મારા બધા તમને thank you so much કેવું પડે. અને ભાણાભાઈ પણ આજે મને આમ એમ કીધું કે ના ભાઈ ક્યારે આવો છો લાલાભાઈ, ક્યારે આવો છો? મેં કીધું ભાઈ જો થોડી ધીરજ રાખો, આવું છું, કેમ કે પતંગ વગેરે લઈ લીધા છે અને જે દોરી પણ મંગાવી લીધી છે તમારા માટે. તો તમે એવું વિચારતા નહીં કે તમારે આવીને કઈ પ્રોબ્લેમ થઈ શકે, નો ડાઉટ. ચલો હું જેટલું બને એટલું ફટાફટ આવવાની કોશિશ કરું છું. અને કેમ કે વગેરે આપણા બધા નાના હોય તો બીજું પણ કામ હોય છે, ખબર છે ને? ઉત્તરાયણ પહેલા શું કઈ રીતના હોય છે તમને તમારે કન્ટિન્યુ મળું અને તમે બ્લોગની, કેમ કે આપણે જે વસ્તુ લાઈક તમે જુઓ છો, આપણા પાછું બાઇક લઈને નીકળ્યા હતા. દર વખતે આપણે બાઇક લઈને નીકળ્યા, વિચારીએ ફ્યુચરની અંદર તમારો સપોર્ટ આટલો બધો જોરદાર મળી રહ્યો છે, કરશો કંઈક આવો નવો સપોર્ટ કરતા રહો. તો મેં એવું વિચાર્યું કે આપણા બાઇકની અંદર આજે હું મારા પપ્પા બંને ગયા હતા વેપારની અંદર, તો થોડું પેટ્રોલ વગેરેનો બાકી હતું. મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો હું જાઉં છું તો પેટ્રોલ નખાઈ દઈશું. ચલો ફટાફટ પેટ્રોલ નખાઈને મળીએ તમને. અને આપણા બ્લોગની અંદર તમને આ બાઇકે તમે જોવા તાર લગાવેલો છે, તો જરૂરથી આ ઉત્તરાયણ આવે તમે તાર જરૂરથી લગાવી દો, કેમ કે સારી એવી સેફટી છે. તો અમારો એક સંદેશો છે, લગાવી દેજો, બરોબર ભાઈ? ગળા બળાની બહુ આપણું આ ગળું છે ને એની સેફટી છે. ચલો પહોંચી ગયા છીએ વડનગર, કેમ કે પેટ્રોલ વગેરે પુરાવી લીધું હતું. અને મને એવું લાગ્યું કે મારા મિત્રોને આજે વડનગરથી નીકળ્યો તો મેં કહ્યું લાવો એક આમ ઝલક અપાવો વડનગરના જે સમેળો વગેરે છે ને એની. બાકી તમે જુઓ ખાલી અહીંયાથી તમે દ્રશ્ય જુઓ ખાલી, બાકી જોરદાર દ્રશ્ય છે. તમે આવો ને આપણા બ્લોગની આ ચેનલ છે મહેસાણા દેશી પાઘડી, એની અંદર આ બધું દ્રશ્ય મૂકેલું છે, જે કીર્તિ તોરણ છે વડનગરનું અને જે શર્મિષ્ઠા તળાવ છે એનું બધું મૂકેલું છે. તમે જરૂરથી જુઓ. મેં કીધું અહીંયા સારું એવું જોવાલાયક છે. અને તમે જોઈ શકો છો તળાવ છે, શર્મિષ્ઠા તળાવ છે. અને એના પાછળ પણ આજે સામે તમે જોઈ શકો છો મારી આંગળી છે, ત્યાંથી આવવાનું મેઇન ગેટ છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને આ જે તમે જોઈ શકો છો આ સામે તળાવ છે, એનું આ જે વચ્ચોવચ્ચ સેન્ટર છે ને તમને ત્યાં ફરવા લાયક પણ બહુ જોરદાર છે. તો તમે પણ આવો. આ જુઓ એનું દ્રશ્ય જોરદાર છે. મેં કીધું લાવો મારા મિત્રોને જેટલું બને એટલું ખાલી વાત તો કરું ભાઈ, તમે અહીંયાથી નીકળો વડનગરથી. બાકી જોરદાર મોદી સાહેબના ગામની અંદર બનાવ્યું છે, તો તમે એક વખત આવો અને તમે અહીંયા ફરો. બાકી આવશો ને તો તમને એમ લાગશે કે ના ભાઈ વડનગર વિરાટ નગરીની અંદર તમે બનાવી જોઈ છે. તો આપણે હું અહીંયા થોડો રેસ્ટ લઈ લીધો હતો અને પછી મેં કીધું ચલો આપણે મારા વ્યુઅર્સને બધાને પહેલાં હું બતાવું અને પછી નીકળું. તો ચલો આગળ આગળ મળીએ. પેટ્રોલ વગેરે નખાવી દીધું છે, તો આપણે સીધા ભાણાભાઈ બહુ વાટ જોઈ રહ્યા છે આપણે, તો ત્યાં મળીએ. ચલો let's go. મિત્રો મારા જુઓ, કેમ કે આજે મેં તમને એના માટે મેં તમને બતાવ્યું અહીંની વડનગરની દોરી છે ને બહુ પ્રખ્યાત છે. તો અહીંયા બહુ સારું એવું કામકાજ ચાલી રહ્યું છે દોરી વગેરે. ઉત્તરાયણનો માહોલ તમે જોઈ શકો છો, બહુ તગડો છે ભાઈ. ફુગ્ગાન ફુગ્ગાન બધું વાહ રમઝટ બોલાવી છે ભાઈ ઉત્તરાયણમાં. તમે જુઓ ખાલી માહોલ તો જુઓ ખાલી ભાઈ, વડનગરનો પ્રખ્યાત છે ભાઈ વડનગરની દોરી. ગાઈઝ આવી ગયા છીએ આપણે સીધા માસીના ઘેર, પણ ભાણાભાઈ તો કહે કે ઉપર આવો આવો. અને જો દાદીની તબિયત હવે કમ્પ્લીટ થઈ ગઈ. દાદી કમ્પ્લીટ થઈ ગયું ને આખે? દાદીને કમ્પ્લીટ થઈ ગયું, બધું વચ્ચે આવે તો આપણે જે વિસનગરવાળા માસી છે ને તેમના ત્યાં હતા, તો અહીંયા અત્યારે આવે છે બાલક. તો બધું ઉત્તરાયણ ઉત્તરાયણ કરો, મોજ કરો, મસ્તી કરો, જે થવાનું એ તો થવાનું છે. આંખે કમ્પ્લીટ થોડું પ્રોબ્લેમ જેવું હતું તો મોતીઓ ઉતારે તો અત્યારે તો 10-15 દિવસ થયા છે તો એકદમ ક્લિયર થઈ ગયું છે. પણ હવે ભાણાભાઈ પાછા મોજીલા છે ને તે પાછા ઉપર છે ધાબા ઉપર પતંગ ચગાવે છે, તો આવો તો મળીએ તમને. તો કન્ટિન્યુ બ્લોગની અંદર જેવી મસ્તી છે જોવાનું ભૂલશો નહીં. ભાઈ ઓહો, કેવું છે કે મજામાં?
શું ચાલે કહો, શાંતિ?
હા હા, મોજ ને.
હા, મજા. દબદબાટી બોલાવી અત્યારે દા.
હા ભાઈ કે ધબધબાટી બોલાવીએ. હા, મેં કીધું અમારે તો, મેં કીધું આપણા યુએસ અમારા ભાઈ ગાડા થઈ ગયા છે હવે, તો મેં કીધું મોજ કરી લે.
અરે વેટી વેટી લાયા હો તમે તો ભાઈ.
હા તો યાર આપણે તો સરકાર ગોગાની સરકાર એટલે વાત નહીં.
અરે આ ગોગા મહારાજની વેટી તો ભાઈ મારા માટે ના લેવાય યાર, એક મોડા તો શોખીન જ.
હા કરશું કરશું હેડો, કરશું, તમારા માટે લાવશું હેડો. તો મિત્રો ભાણાભાઈ આવી ગયા છે જે ઘરમાં ઉપર, તો આપણે ભાણાભાઈ પાસે આપણા માટે ચાની ફરમાઈશ કરી, તો આપણે ફટાફટ ચા પીએ.
અરે ક્યાં લાગે?
હવે તમને મળીએ પાછા ધાબા ઉપર જઈશું, મોજ મસ્તી કન્ટિન્યુ બ્લોગ નહીં. તો માસી પણ ચા લઈને આવી ગયા છે આપણા માટે, તો રકાબી ચા પીશું મળીએ. એટલે આ ભાઈ તો શું લાયા છો કે, અને આ ટોપી લાયા છે ને આ ટોપી, તો મોજ તો પૂરી રહેશે આ. એટલે હું ઉપર કરવાનો રાખું. ઓહો, આખું તો આખું વડનગર ભમીને આવે તો આવું તમે જોઈ નહીં. બોલો
ના, આ તો વિસનગરની બનાવટ સ્પેશિયલ. જો
તો ભાઈ મને શું કરશો? પણ તમે ખબર નહીં પડતી મારા ભાઈ કાંઈક નવું કરશો યાર.
જો થમ થાય રહ્યો એ કરો કેવું દોહન બાબુ.
હે હે, અને ભાઈ પહોંચી દેવાનું પતંગ અંગાત.
હા, હા.
હા
20 રૂપિયાનું ફક્ત 20 રૂપિયા.
હા, તે પણ આમ એમ નહીં, આનું કારણ શું છે? આવું મોટું લાયા તમે?
ગમી ગયું લાગી દીધું, ગમી ગયું, લઈ લો.
હા
આ એકલું અલગ પડે એવું બીજું બધું જોયેલું હોય, એકલું અલગ પડશે. હું આ લઈ લઉં.
હા, પણ મને તો નવાઈ લાગી આ બધા. આ હું છેક તોથી આવ્યો ને ઘેરથી અંબાવાથી, અને બધા આવી રીતે ફુગ્ગા ફુગ્ગા લઈને આવતા ને પેલા પતંગમાં હવામાં, પણ તમે તો યાર રાખ્યું છે આમ રમઝટ બોલાય યાર તમે તો. જો હા મસ્ત હું હમણાં કાલે હું લોબુ કરશે ને કે આવું છે ભાઈ, આ બધું લાયા તમે.
દાદા હા
પણ હજુ તો પાછળ કેટલું લબડા તારે કેટલું મોટું છે. આખું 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 ફૂલા મજા આવે છે. કોમ દિવાલ છે.
ના, ધાબો પર તો પવન ફૂલે તો મસ્ત ફૂલે.
હા, એક કામ કરશું, કાલું કરશું, મને ફૂલે પતંગ બોધ દેશું.
એટલે પવન જોઈએ એવો ભાઈ.
હા ના ના નહીં જાય, થોડો વધારે, બહુ વધારે નહીં જવા દેવાનું આપણે કાલે. મારા વાળા મિત્રો તમે જુઓ, કાલની મજેદાર બ્લોગ રહેવાનો છે. કાલની આ બધી તૈયારીઓ છે. તમે જો ભાઈ કેવું લાયા છે આખા કેટલાથી આવ્યો તો અમે આવું જોયું નહીં. જો આ
એટલું જ થાય યાર.
હવા પૂરે ને. હા તમે જુઓ, આજે આપણા ગામ બધા નાના એવા ભૂલકાઓ હોય છે, બાળ મંદિર બધા જ જોઈએ છે, પણ આજે એક મસ્ત રીતના બનાવ્યું છે બાળ મંદિર. તમે આમ આપણે કાગળનું નહીં આમ કટિંગ કરીને બનાવતા એ રીતના તમે જુઓ ખાલી એનું સ્ટ્રક્ચર કઈ રીતના ઊભું કર્યું છે ને આજે તમને બતાવો ખાલી. જુઓ ખાલી બહુ જોરદાર બનાવી. મને હું પેલા ઉપર જોયું ને મને ખબર મારું કોક બનાવેલું છે, પણ કોને બનાવ્યું છે ખબર નહીં મને. આ જો આવું છે આ સસલું, આ સસલું તમે નાના નાના ભૂલકાઓ હોય રમતા હોય ને ત્યાં આવા નાના નાના સસલા હોય ને એવું બધું હોય. પછી આ છે નંદઘર એવું બાલક, બાલક ટુ, બાલક ટુ. હા હા, તો તમે બાલક ટુમાં છે ને બરોબર. તો મારા માસી છે ને એ નોકરી કરે છે આંગણવાડીની અંદર, બેન છે એટલે એ તો આ અમારે બનાવેલું છે. તમે જુઓ, હા, અને કાગળનું છે ને ભાઈ? હા, એ કાગળનું છે ને. હા, આમ એ આમ એવું લાગે છે ને કે આમ એકદમ આમ શું કહેવાય, પ્લાસ્ટિકનું આમ બનાવેલું હોય ને, આપણે લાઈન લગાવી હોય ને એવું છે. જો હા, એના સસલું પાછું પેલું રૂમાલનું બનાવ્યું હોય, એમાં પાછું આ એના કાન ને બધું આંખો ને બધું કેવું કરીને મૂછો ને બધું તમે જબરજસ્ત બનાવ્યું હો પણ.
હા.
હા.
હા, અને હિંચકો પણ બનાવે છે, તમે જુઓ હિંચકો. અને માસી બેસવા માટે ખુરશી બનાવી છે, ટેબલ, અને આની અંદર બધા બાળકો બેસે. અને બાકી ઉપર પાછું આમ શું કહેવાય, આપણે બગીચો, જગ્યા બસ જગ્યાનો અભાવ નથી, ઉપર બગીચો બનાવ્યો છે રમવા માટે, બહુ જોરદાર બનાવે. હા, આ નીચે તો છે પણ ઉપર આ બગીચા જેવું નહીં લાગતું, મસ્ત રીતના એમ જોવા ને. આ જો, હા, બહુ જોરદાર બનાવી. આ ગેટ બેટ તમે જોવા હાલે અહીંયાથી કેવું દેખાય. તો પણ આમાં મહેનત થઈ હશે હો, પણ કરી પણ હા, ના ના, વધારે મહેનત. તો મિત્રો, આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ બહુ જોરદાર બનાવ્યું છે, તો આપણને થોડું સારું લાગ્યું તો મેં કીધું જુઓ આવા પણ વ્યક્તિઓ પડ્યા છે કે દિલથી આમ મજૂરી કરે કંઈક. જોવા હા, કેટલી આમ મહેનત કેટલી છે, કેટલું દિમાગ દોડાયું છે. હા, તો પછી તાણે એના પૈસા જો આવી ગયા નહીં તમારે લાગ્યું કે હારું જો આવી ગયા છે અમારા ભાઈ પણ કમ્પ્લીટ. એમ એવું લાગ્યું કે રાતે 2 વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
એ નહીં લેવું છે. અરે મોર કે છે લાડવા
9:30 થયા છે. અને આટલા વાગે ભાણાભાઈ કે આમ એક વાર આજે કે દાઢી બાલ કરાવી દઈએ. મેં કીધું ભાઈ આટલા વાગે કે આટલા વાગે? તો મારે એક નાના ભાણાભાઈ બે છે, મંડાઈ ગયા છે.
હા, તો આપણે બંધ થઈ જાય દુકાન તો.
કેટલા વાગે? હા, આ પાછું આમ પાછું કાળું કરાવવાનું છે, હજુ આમ થોડું કાળું બાળું કરાવવું છે કે, અને બધું ધોળું કરાવી દેવું, કાળું કરાવી દેવું, દાઢી બાડી કમ્પ્લીટ કલર કામ કાલ છે ઉતરે. તો અમે આવી જઈએ છીએ. કેટલા વાગે આવી છીએ એ તમને ટાઈમ બતાવ્યો. તો મારા ભાઈ કે યાર તમે નવાઈ કરી, પણ મેં કીધું લાવ વાંધો નહીં, છેલ્લા સીધા મળી આવે તમને. તો આજ તો શોપ ઉપર આવી ગયા છે. હું પણ થોડો મારા ભાઈ કીધું હું પણ થોડો વ્યવસ્થિત કરવા દે, કેમ કે હું એ જેથરાળો થઈ ગયો છું.
ત્રણ વાર થઈ ગયા.
કશી વાંધો નહીં, કન્ટિન્યુ કરો, મજા આવશે.
હજી એવું છે કે આટલું આવું આવું કોઈને પગા કુકડા
વન સાઈડ કપાવો છો તમે.
ગાજર કાઢે જમીનમાં એટલે મૂલ્ય તો ધોરત હોય.
હા ભાઈ જુઓ, હું અને મારા રાજભાઈએ, મારા ભાણાભાઈએ બંનેને સેવિંગ વગેરે થોડું વ્યવસ્થિત સેટ કરાવી દીધું છે. એમને પણ સેટિંગ કરાવી દીધું છે દાઢીનું મૂછનું, અને એમને નોર્મલ નોર્મલ આવે છે, મારા કમ્પ્લીટ થોડી આવે છે તો મેં પણ કરાવી દીધું છે. અને મારા એવા નાના એવા ભાઈ છે, તો અમારા ભાણાભાઈ જે અમુક અમુક વખતે મોજ કરવા આવી જાય છે, તે હવે ધોળાનું કાળું કરાવી રહ્યા છે, તો આવો પછી તમને મુલાકાત કરીએ. કન્ટિન્યુ બ્લોગ જો અમે બે હતા, ભાઈ ભાણાભાઈ આવી ગયા છે, કાળું કાળું કરાવી દીધું છે. હા, કાળું કરાવી દીધું, બધું ધોળું દીધું, કાળું કરાવી દીધું. તો ભાઈ આમ તમે તો મોજ કરી દીધી યાર.
સારું, આ કલર બલર થોડો કરીએ તો આવું લાગે ને.
હે
મોજ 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 11 વાગવા આયા.
હે 10:30 કેટલા? હા, 11 વાગવા આવ્યા. ચલો ફટાફટ ઘેર મળીએ.
ઘેર જઈને તમારી ચા બાની.
ચલો ફટાફટ મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર અને પાછું તમે જુઓ કાલનું આયોજન કરવા બેસી ગયા છીએ. મેં એવું લાગ્યું કે લાવ હું આના કાણા પાડ દઉં, અને મારા ભાઈને કીધું કે તું ફટાફટ કિન્યા બોલ, કેમ કે કાલે અમે આયોજન કરશું. મેં કીધું લાવ ફટાફટ એ આપણે કાણા પાડવાનું ચાલુ કરી દીધું છે. મારા વાલા બધા આવા મિત્રો છે, અમે બધું તમે નાના છો એટલે પણ આપણે બધા નાના હતા ને આ રીતના કામ કરતા હતા. એક વેતનું માપ લીધું અને એ ભાઈ એટલે એ આ કાણું પાડે, જો એક વેતનું માપ લઈને એ આ કાણું પાડે, તો ક્લિયર. તો આ રીતના આપણે કાલનો સ્ટોક રેડી કરીએ છીએ, કેમ કે કાલે જ મોજ કરવાની છે. તો બ્લોગ કન્ટિન્યુ જોજો કાલનો પણ. કાલે જે બ્લોગ આવશે ને એ મજેદાર બ્લોગ થવાના છે આપણે. તો ભાઈએ આમ સ્ટોક કરી દીધો. કેટલા પતંગ લાયા ભાઈ આપણે? 100 પતંગ કે વધારે? 150 પતંગ. ઓહો, 150 પતંગ લઈ લીધા છે અને મોજે દરિયા છે. 150 પતંગ તો બે દાડા તો ઓછા પડશે, વધારે પડશે?
પૈસા વસૂલી લઈ આવશે.
20,000 વાર તો દોરી લાયા પાછા, 20,000 વાર દોરી. પતંગ તો હારા પણ પૈસા વસૂલ છે મારા ભાઈ.
ગુચ્છી બધી આવી હો.
હા, ગુચ્છીઓ બધી જોરદાર છે એમ, જોરદાર.
ખવડાવમાં અમુક પીસ ખરાબ આવે, બાકી ગુચ્છી તો બધી આવી.
એ તો આમાં કેવું હોય ભાઈ, પેલા શું કહેવાય, કોડી ઉપર આવું ને, આ તો કોડી ઉપર આવું એટલે પ્રોબ્લેમ તો રહેવાની આ તો.
કોડી પર એવો એક એક જોઈ લેવા સારા હતા પતંગ આવે.
હા, પણ એક એક તો હાલે નહીં, પણ નુકસાન દુકાન વાળા ભાઈ એક એક હાલવા જાય તો પછી પ્રોબ્લેમ થઈ જાય ને.
દુકાન વાળા.
તો કાલનું આયોજન કરીએ છીએ, તમે પણ આ રીતના આયોજન કર્યું છે. અમે આયોજન કરીએ છીએ કે ભાઈ કાલે પાછું છે કોણ બા બધું કિન્યા બિન્યાના કોણ નાટક કરે. મેં કીધું ફટાફટ આપણે બોધી દઈએ અને ફટાફટ કાલે સીધું લગાવતા જ ફાવે. જો કપાય તો બાય ચાન્સ સીધો પતંગને કિન્યા બધવા બેહવું ના પડે. તો મેં કીધું લાય ભાઈ હું કાણા પાડી આપું અને તો ફટાફટ કિન્યા બધે. તો આટલા પતંગને આ તમે જો આટલા પતંગને કાણા પાડી દીધા છે. હજુ તો આ જો છેલ્લા લઈને બેઠા છીએ. તો મેં કીધું લાવો ફટાફટ. તો આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ જોતા રહો અને તમને સારો લાગે તો લાઈક. અરે જોરદાર પતંગ છે તારું, મને તો આજ ગમ્યા હતા અને મને ઉડાડવાની આજ મજા આવે પતંગ.
મને પૂછ્યું ગમો.
ગુંચીઓ જ મજા ઉડાડવાની, પેલા તો મજા જ નહીં આવતી. હા, ચા બની ગઈ ભાઈ, લ્યો. તો આજે તો નાઇટ કરવાની એવી હાલત છે. આજે આપણા નાઇટ આલી શકું?
નાઈટ ફૂલ લે ગાડી આઈ જા.
હવે નાઇટ કરવાની છે મારા ભાઈ, નાઇટ. ચા પીવો, નાઇટ કરો અને કલાકની દોંજી લઈ જાઓ, 800 રૂપિયા કિન્યા બધવાની.
ના તો ખાખા ખાવા લાવું.
ના હો માસી,
ખાણી પેલી પાપડી.
ના કશું જ નહીં. આ તો ચા બનાવી મોકલાવ તો ચા પી લઈ. આપણા માસીએ ચા બનાવી દીધી છે, લે થોડી ચાલજો મને, હું પીતો નહીં પણ આ તમારી લાવ પીએ.
બીજું આટલી ઠંડી થાય ને.
બસ બસ, જો ચા આવી ગઈ છે મસ્ત. તો આપણે ચા કરો, તમને સારો લાગે તો લાઈક કરો અને શેર કરવાનું ના ભૂલો, કેમ કે એવું નવું હે
લે અત્યારે ચગાવો એક વાટ વાળો. અત્યારે ચગાઈ હેલો.
ભાઈ આમાં ભણા ભાઈ ગોડા થઈ ગયા લાગે કે અત્યારે ચગાઈએ.
હેલો.
ભાઈ અત્યારે ના ચગાવે એવું કેવું નહીં, રાત્રે એ તો રાતનો પેલો કેવું પતંગ લે, રાત્રે પતંગ આવે ગોબારો.
કેટલા? અરે આ ચા ગોબારો ગોબારો.
હું તો નોમે ભૂલી.
એ લાવવાનો તો આજે એક પતંગ.
હે રાતનો ગોબારો પતંગ લાવીને હવે ચગાવવો પડશે.
1:30-2 વાગે ઉભા કરી જોજો આવું કે તો હોય.
હા, રાતનો ગોબારો પતંગ લાવીએ ને તારા મેળા આવે તો આપણે કરશું એવું પણ આવે છે.
વિસનગરથી ભાલક. ભાલક ત્યાં આવી જજો મારા ઘેર હેડો તાણ.
તો આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ હોય તો આપણી બ્લોગની ચેનલને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરતા રહો.
એ હા, નો કોઈ લાવતા નહીં. હવે આપણે રોટી કરતા નહીં ને લોચા પડે.
તો ચલો એક આવા જ અંદાજની અંદર કાલે મળીએ, તો કાલે પણ ધૂમ મચાવવાની છે. તો આપણા બ્લોગની અંદર બને રહો અને સપોર્ટ કરતા.
એ સુખ શાંતિ આવો આગળ આગળ.